એ તો એમ થઈ ને.
હવે વરી મારું મોટું ચીનકુક થઈ જાય. તમે આવો ને તે મોટું લાડવા જેવું મોટું થઈ જાય.
હા, એ કોમેન્ટમાં બધે કહેતા હોય.
હમ અલગ ખુશી હોય ને, આ દેખાય જ મોઢા ઉપર. તું આવી કેમ કે હે, કેમ કે હાલ આવ્યો મારો દીકરો, કેમ કે હે હાલ આમ કે બતાવીને.
હા, એ તો
આમ જો એક કોથળી ભરાઈ ગઈ, હવે નાખું બીજી કોથળી.
બસ બસ એટલી ઘણી.
ના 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 નાખી, એ નાખી.
અરે એટલી ઘણી.
હાલ ને જઈએ, હાલ ને જઈએ. ચાલો આપણે યુટ્યુબ ફેમિલીને બાય બાય કરી દો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં ને? બસ મોજમાં હોય તો બસ.
એ બતાવી તો મોજમાં આવશે બતાવીને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. પણ આ શિવાની અટાણે ખબર પડી ગઈ કે આજે પપ્પા વૈયા જવાના છે, એટલે જોઈ રિહાઈ ગઈ, જોતી એ નથી. કેમ કે હવે કરણના કપડાં ને બધું હું એક ઠેકાણે બધું કરતી હતી, ગઈકાલે પારસીને તો કરી લીધી, એટલે હવે શિવને ખબર પડી ગઈ કે આજ પપ્પા વૈયા જવાના છે.
તો ચાલો આજે સાંજે આપણે નીકળવાનું છે. બધે કહેતા હે કે એટલો મોબાઈલ કેમ ઊંચો ઊંચો રાખ્યો એટલો, તો આજે કંઈક નવા એંગલથી મને એમ થયું ચલો અહીંથી આમ આપણે શૂટ કરીએ તો કેવી લાગે એમ એંગલ, થોડોક ઉપર મોબાઈલ લઈ ગયો, નવા એંગલથી શૂટ કરીએ.
લે શિવ તો અહીં અહીં તો હા બગાઈ લીધા બધા નહીં કે તો કરણ આવ્યા ને વળી વૈયા ચાહે ને જો ત્રણ દી ચાર દી ચોથો દિવસે કેમ વૈયા ગયા કઈ ખબર ના પડી.
શિવું, હા એ તો તો એ તો એમ થઈ ને.
હવે વરી મારું મોટું ચીનકુક થઈ જાય. તમે આવો ને તે મોટું લાડવા જેવું મોટું થઈ જાય.
હા, એ કોમેન્ટમાં બધે કહેતા હોય.
હમ અલગ ખુશી હોય ને, આ દેખાય જ મોઢા ઉપર.
હા, એ તો આપણે જાજા દિવસે હોય એટલે.
ને હવે પછી વૈયા જાવ એટલે આજે હવે કઈ ઉકલે નહીં, આ ધરાર બધું બોલીએ ને ઉકલાવીએ ને એવું છે અટાણે.
હમ
પછી આ વૈયા જાય એટલે મજા જ ના આવે કઈ.
હમ
હા બેટા, તે કરણ ને એમ કહું કે આ છે ને પકડી લે.
કાલે પછી અમે તો ગામમાં નહીં ગયા હતા કા અમે બે. હા,
આ શિવન પપ્પા દીકરી કાલ ગયા હતા, તમને કોણ નહીં ખાઈ આવ્યા હતા?
હમ કોણ ને ખાધું તો કાં શું હોય તો
કાલે આવી નથી પપ્પા ભેગી ગઈ તું ગામમાં નથી આઈ ગઈ?
પછી ન્યા ફટાક્યો કેવો પડ્યો તો? બહુ.
શિવ બી જાય કા.
હમ
તો હવે આજે કરણને કહું કે તમને ચકરીને બનાવ દઉં, કેમ કે એને ભાવે, પણ મને એમ કહીશ કે તારે હેરાન નથી થવું.
ચકરી ભાવે.
લે હવે મેં કીધું
હવે પછી અટાણે કિરણ કઈ બનાવે, જો કઈક અગિયાર સાડા અગિયાર થયા, હવે કિરણ પછી કઈ બનાવી અટાણે હવે.
ને આજે વિડીયો ચાલુ કરવાનું એવા હાટું મોડું થઈ ગયું કે વિડીયો એડિટ કરવાનો ગઈકાલનો બાકી હતો, એટલે કરણ એમાં હતા અને હું શિવાની રાખતી જતી હતી, કામ કરતી જતી હતી, એટલે મોડું થઈ ગયું.
હા, બાકી હતો.
તો હવે ચાલુ કર્યો.
હમ
હવે જો મારે સીધું ઈ લોટ ઘઉં આકડી ચારીને બાફવા જ મૂકી દઉં, બાકી તો આગળ આપણે રેસીપી ચકરીની બતાવેલી છે જ, તો હમણાં થોડું ઘણું બતાવતા જઈએ ને બનાવતા જઈએ ને.
હમ તો ચાલો પછી આપણે નાસ્તો લઈ જાય ચકરીનો.
હા બેટા, હું દેખું કંઈક શિવાની કે છે, શિવાની કંઈક કે છે.
એકેય એકેય વાર છે ને, હે
હું કે કે છે
એકેય ફેરે અહીંથી નાસ્તો નતો લઈ ગયો, આ પહેલી વાર અહીંથી નાસ્તો લઈ જાઉં હું. પછી અહીંથી લઈ જતા હારો થાય, બીજું કઈ નહીં.
અમને બનાવતા રસ ન થાય ને તમને લઈ જતા રસ.
હા તો તમારે અહીં તો બનાવવાનું અહીં જ હોય, પછી મારે અહીંયા ઉપાડીને હેઠ ન્યા લગીન જવાનું હોય ને.
અહીંયા નાસ્તામાં કઈ થોડો બે બે પાંચ પાંચ કિલાનું વજન હોય, અમુક ગ્રામનો વજન હોય.
આ તો વજનતા ન હોય એ તો મને ખબર હોય. હમ તો ચાલો લઈ જાશું અત્યારે ચકરી સાંજે.
હમ તો હું જાઉં રહોડામાં ને બનાવવાનું ચાલુ કરું. મમ્મી રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે.
હમ
ટમેટાનું શાક બનાવીશ કા બનાવીશ ને
ચાલો તો.
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. હવાર હવારના
સવારના બપોરના ભેગા.
બધા ભેગા. હા, જો રાંધવાનું ટાણું થઈ ગયું, રોટલા ને શાક ને બનાવીએ. હવે કિરણ એક દી રોટલા ન હોય તો કેમ થાય કા?
આ આ ગઈકાલે
આમ જાય કેટલા દિવસથી રોટલા નથી ખાતા.
પડવો પાયરો તો ને સાંજે તો ભલે આપણે પકોડા બનાવ્યા હતા ને બપોરે કાલે હતા દાળ ભાત રોટલી સંભાર બધું હતું, તો એ રોટલા વગર અધૂરું લાગે.
હા, બધું હતું પણ રોટલા વિના અધૂરું લાગતું.
આગળ જો રોટલા બને ને એટલે ફટાફટ ટમેટાનું શાક ને રોટલા ને જમાવટ વાળું ખાવા બેસી જવું છે. ને આપણા લોટ ચારી ને ઘઉંનો લોટ છે ચારી ને પોટલીમાં આખડી પોટલી વારી આ લુગડામાં, પછી કુકરમાં કાંઠો મૂકીને બાફવા મૂકી દે એટલે ફરસી થાય કા મમ્મી?
હા, એમને ઘણા એમને મેં કરતા હોય પણ એમનેમાં ન હોય એવા આપણે બાફીએ ને તો અસલ ના થાય.
હમ બાફી તો લાગે. મને કઈ આવડતું નહીં આ ચકરીનું, પછી મમ્મી બે વાર શીખડાવી કે આમ કરાય, એટલે હવે તો બનાવી લઉં. પછી આપણે પાછો બાફીને જઈએ ભાંગી ને ચારી ને પછી એમાં બધો મસાલો નાખીને બાંધવાનો હોય. હા બેટા, શું કે ઢેફું થઈ જાય હાથ.
હા, ઈ તો ઢેફું થઈ જાય, બફાઈ જાય એટલે પાછો એને ભાંગીને વળી પાછો ચારવો પડે,
હમ ઈ જ છે બધી માથાકૂટ, બાકી પછી વાર ન લાગે.
પછી વાર ન લાગે.
તા કરણ લઈ જાવી તું કે એ લેતા જાહે ને બનાવી નાખીએ કા, બરાબર ને શિવાની? બાકી શિવન ચકરી ના ભાવે કરણ? ભાવે તને ચકરી?
હા,
કેવી ભાવે? બહુ.
બહુ. હા,
લોટ આપણો બફાઈ ગયો ને જો અમે બપોરા તો કરી લીધા, પછી મેં કીધું લોટ ચારવા બેસી આપણે. જો આવી રીતના પોટલી વારી કુકરમાં મૂકી દીધો, કુકરમાં કાંઠો મૂકી ડીશ મૂકીને આમ મૂકી દીધો હતો. હવે થઈ ગયો ઢેફું, એટલે એને આપણે છે ને ભાંગી નાખીએ. ને શિવાની હુરાવી દીધી આજ વહેલી, કેમ કે બપોર પછી છે ને દાદા ને દાદી એટલે કે મમ્મી ને પપ્પા છે ને એમાં ચાહે અમારે હુરાપુરા યા જવાણા કરવા જવાનું છે ને, તે કે વહેલી એને હુરાવ દે નવરાવીને, તો એ કે પછી વહેલી ઉઠે ને તો લેતા જા. એટલે શિવાની વહેલી હુરાવી દીધી, ઉઠશે ને તૈયાર કરી દે લેતા જાહે. પછી એને મામાને ઘેરે આટો મારતા આવશે, કેમ કે એમનો જ છે જવાનું, એને મામાને ઘેરે આટો મારતા આવશે. આ લોટ જો આકડી ભંગાઈ જાય ને તો ચારી લઉં.
પપ્પા વિડીયો ઉતારે કેનો ઉતારે? શિવુનો. કા બધાને કે આપણે તમારે ક્યાં જવાનું છે?
Baba.
જે જે કરવા.
Titi.
પછી શિવું જાહે મામાના ઘરે. કે આમાં બતાવીને
Baba.
મામાના ઘરે. પછી મામાના ઘરે જાહે ને એટલે મામા ને શિવ નાની ને એમ કહે એ મારી શિવ આવી. કેમ કહે?
Ah.
કેમ કે હાલ આવ્યો મારો દીકરો, કેમ કે હાલ આમ કે બતાવીને.
Hai. Hai.
હમ તો હવે જો શિવાની તો રેડી થઈ ગઈ, દાદી ને મમ્મી ને પપ્પા તૈયાર થાય છે, આકડી જોઈ નીકળશે ને આપણે ચકરીનો લોટ બંધ થઈ ગયો. હવે મેં કીધું શિવાની ઉઠીને તો શિવાની તૈયાર કરી દઉં ને તો પછી આપણે ચકરી પાડવાનું ચાલુ કરી દઈએ. પછી શિવાની આવે તો ચકરી રેડી રાખું ને, રેડી રાખું ને? હા બોલો.
Ah.
હા તો શિવાની હવની પેલા તૈયાર થઈ ગઈ નથી કે છઠ હાલો છઠ હાલો, ક્યાંક જાવ હોય તડકો ન લાગે, ન લાગે ને, ન લાગે ને? હમ આમ કર દે, ક્યુટ ક્યુટ કર દે આમ બતાવીને.
એવું કેવી મસ્ત લાગે.
ક્યુટ બોલો, ક્યુટ. તો ચકરી પાડવાનું જો કામકાજ ચાલુ કરી દીધું, અડધી પડાઈ ગઈ, અડધી હવે બાકી છે. બે સીબાન બે પાટલાન ભરી લીધા. હવે પાથરી ઓંઠણી. મેં કીધું સીબાવમાં છે ને આરો નહીં આવે એટલે પાથરી ઓંઠણી ને છાપા ન પથરાય. છાપા ઈ મોર અમે પાથરતા, પણ હવે આમ થાય કે છાપા ન પાથરીએ સારું, કારણ કે એમાં કાર્બન ને હોય ને કેને કરો, એટલે પછી મેં પાથરી ઓંઠણી ને હવે ચાલુ આપણે કરી દીધી એની માથે. તો ઓંઠણી ભરાશે ને તા તો આપણો લોટ આકડી પૂરો થઈ જાહે. આ હંચો છે ને ભૂમિનો છે, મોટો હંચો છે આપણી પાસે, પણ નાનો છે એટલે પછી ભૂમિનો લઈ આવી. બાકી ચકરી તો આવી આવડે છો મને પાડતા.
તો ચકરી તો આપણી બધી પડાઈ ગઈ ને જો તેલ મૂકી દીધું ગરમ થવા. મેં કીધું તેલ ગરમ થઈ જાય ને એટલી ઘડીમાં છે ને ચા પાણી બનાવીને પી લઈએ. એટલે ચા એ બને છે, એમાં તેલ થાય, તમારી યારે વાતું થાય, વીડિયો ચાલુ છે, બધું કામકાજ હારે છે. તો આપણો ચા એલચી વાળો મસ્ત બને છે. ને કરણ બાયણે ફરી આમ રાહ જોઈને બેઠા કે ચા આવે, મને કે પીવરાવ દે, કેમ કે આગળ એને તૈયાર થવાનો ટાઈમ થઈ જાહે. સાડા ચાર ચાર સાડા ચાર થઈ ગઈ થઈ ગયા છે અટાણે, સાડા છ વાગ્યા નીકળવાનું છે. હાલો તમારો ચા આવી ગયો એલચી વાળો,
ચા પી લઈએ.
ચા પી લ્યો ને હું બેસી જાઉં ચકરી તરવા ચા પી. તમારે હાલશે એલચી વાળો ચા?
લાઈને થોડોક પીએ.
હા, હું કે શરદી તમારી
આજે આમ થોડાક માથું ને બધું પેક છે, શરદી તો બહુ નથી, પણ કફ જામી ગયો હોય ને.
એવું છે કા?
એલચી વાળો તેથી થોડોક ભાવ્યો હતો તો કીધું પીએ આજે.
હમ એલચી વાળો બનાવું હમણાં તો, કે ઉનાળાના ભાવે નીચા, શિયાળાનો ભાવે, ઉનાળાનો ન ભાવે.
બસ. હા
એલચી વાળો હોય તો વળી જરીક મન થાય પીવાનું. પણ તમે કાલ આમ તો શરદી હા છે, પણ તમે કાલ કલર થી બચી ગયા, આરામ કરતા હતા તી.
હા, હું સૂતો હતો પેલા.
નકર તો શિવાની ભરી મૂકે બધાયને, અમને તો ભરી મૂક્યા હતા પણ તમે બચી ગયા. કે જો જો પાછો પીવો હોય ને તો હજી આમાં છે. પછી
સાંજના છ વાગી ગયા છે ને જો આપણું બેગ ને બધું પેક થઈ ગયું છે. ને કિરણ જો અત્યારે ચકરી ભરે છે મારા માટે.
નાસ્તો તમારો હવે રેડી કરું છું, નાખી જ દઉં ને
હમ હમ નાખી દો, નાખી દે, તું ભરી જ દે.
એટલે. હા એ તો નાખી જ દઉં.
ખજૂર, ખજૂર ને ચકરી, એ વાત સાચી.
ખાહો તમે મને સંભાળશો. ને આ
ના, ચકરી તો મને ભાવે, ખજૂરી ભાવે.
તો ખજૂર આગળ નાખી દઉં, કેમ કે પપ્પા લઈ આવ્યા હતા આખી પેટી, એટલે છે ને હું તમને ખજૂર નાખી દઉં. બેગમાં છે ને હું એમ કહું કે ઉપર મૂકી દઉં, તમારે નોખું નથી રાખવું, નકર કરણ એમ કહીશ કે મને કે આ બે બીજી મોટી કોથળીમાં કે આ પછી કે નાખી દે ડબલ કરીને. પણ હું છે ને તમારા બેગમાં નાખ દઉં ને ઉપર તો હેલું પડે.
તો લેવામાં મારે હલબો રે જોઈએ તો હવે હમાય તો ઠીક, નકર મોટી કોથળીમાં નાખી દે હું.
અહીંથી સાડા છ વાગે નીકળશું. હજી તો કિરણે તો બધું ભેળ ને એવું બધું પ્રોગ્રામ કર્યો.
ને એટલે એમાં એવું થયું કે હું ચકરી તરતી હતી ને તો માંથી મમ્મીનો ફોન આવ્યો, કેમ કે આપણે મમ્મી ને પપ્પા ને શિવુને બધા અહીંયા ગયા છે, મારા મમ્મીને ઘરે ને અહીંયા આપણે હુરાપુરા જવાણા કરવાના. તો મારા મમ્મીને ઘરે ગયા ને તો અહીંયા ફોન આવ્યો મને કે ચેવડો એ કેમ બનાવ્યો ને તે ચેવડો મોકલાવું ને તું એ કે ખજૂર પલાર દે. તો ખજૂર હતો તો પલાર દીધો. મેં ચટણી બનાવી લીધી, બટેટા બફાઈ ગયા, તીખી ચટણી કરી લીધી ને હવે બટેટા ફોલવાના છે. તો મેં કરણ કીધું કે બટેટા ફોલ નાખું ને તો હમણાં મમ્મી ને પપ્પા આવશે એટલે તમને સીધી ભેળ બેલા બનાવી દો, એક ડીશ ખાઈ લ્યો. તો આ કંઈક મારે ટ્રાવેલિંગ કરવું હોય ને મારે ખાવું
અરે ના ના, અત્યારે કેમ કે આપણે વધારે ટ્રાવેલિંગ કરવાનું હોય એટલે અત્યારે
નહીં, તમે ન ખાવ ને વયા જાવ ને એટલે અમને એમ થાય કે લે અમે એકલા એકલા ખાઈએ, મને પછી એમ મજા ન આવે.
એ તો હવે તો ડેલી તમે એકલા એકલા જ ખાવાના ને.
પછી એમ પણ એ અટાણે તમે વયા જતા હોય ને અમે વાહે ખાઈએ ને મજા ન આવે, એટલે મેં ઝટઝટ તૈયાર કરી દીધું.
અરે એ તો અટાણે આપણે ટ્રાવેલિંગ કરવાનું હોય ને એટલે અત્યારે ઓછું ખાઈએ તો સારું. બીજે દી તો પછી જમી લેવાય, બીજું શું હવે.
હા તો આમ જો એક કોથળી ભરાઈ ગઈ, હવે નાખું બીજી કોથળી?
બ બસ એટલી ઘણી.
ના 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 નાખી એ નાખી દઉં.
અરે એટલી ઘણી બસ રેવા દે ને, તમારે ખાવાનું ખાવા થાય હવે એટલી સેવડીને ને બસ.
હા તો થોડીક રાખું, બાકી નાખી દઉં આમ.
પછી હમ બસ એટલી બસ ઘણી ફૂલ આખી કોથરી કિરણ હા ભરી દીધી.
તો થઈ ગયો કરણનો નાસ્તો પેકિંગ. આ ડબલ છે ને હજી હા હજી ખજૂર આવશે.
હમ હજી ખજૂર થોડોક. તો ચલો આ ફેરે ઘણો બધો નાસ્તો અહીંથી લઈ જવાનો છે. સારું, આપણે થોડોક ટેકો થઈ જાય ઓફિસેથી આવીને થોડોક નાસ્તો કરી લે એટલે સારું લાગે.
જાઉં તાર પપ્પા ભેગું?
ના.
કા હાલ ને જઈએ, હાલ ને જઈએ.
ના. ના.
ચાલો આપણે યુટ્યુબ ફેમિલીને બાય બાય કરી દો.
હાલો જાય. હેલો શિવ, બાય બાય.
ભૂલાતું નથી ને કઈ? લીધું ને બધું? ટાટા કરી દે પપ્પાને. કર્યું તું ટાટા પપ્પાને? હવે ટાટા કરે છે, વૈયા ગયા તઈ મજા ના આવે ને હવે? ના મજા આવે ને? થોડાક દી પછી આવશો હવે પાછા. હમ હા એ બાબા ગયા ને થોડાક દી પછી આવે.
બાબા.
મમ્મી ને પપ્પાને જો આકડી આવ્યા થોડીક વાર થયું ને કરણ જાન ટાઈમ થયો તે હવે પછી રાણા પપ્પા મૂકવા ગયા છે. કા ગયા ને?
બાબા.
હા એ ગયા બાબા હવે. હલો આપણે જઈએ અંદર.
હાય.
હા હાલો હલો,
બાબા.
એ તો ગયા પપ્પા, તો આપણે જઈએ હવે અંદર.